એનો અર્થ જ એવો થાય કે ખોટી ફરિયાદ આપવામાં આવેલ છે. તો ખોટી ફરિયાદ આપીએ તો ગુનો છે. જો કોઈ પણ માણસ મન ફાવે એવી ખોટી ફરિયાદ લખાઈ દે, પોલીસ લખી લે, પકડી લે, એવું બધું ચાલતું હોય તો દેશમાં કાયદો ક્યાં વધ્યો?
ગુજરાતમાં પાયલ ગોટી કેસની ચર્ચા ખૂબ થઈ. અમરેલીમાં એક પાટીદાર દીકરીનું સરઘસ નીકળે એના પછી પોલીસે ઢોર માર માર્યો હોય અને મોડી રાત્રે એની ધરપકડ થઈ હોય, આ બધી જ વાતની ચર્ચાઓ થઈ. કોંગ્રેસે ખૂબ વિરોધ કર્યો, એના પછી કેસ પણ આગળ વધ્યો, પણ ન્યાયના નામે શું મળ્યું? હજુ પણ ચર્ચા કરીએ પાયલ ગોટીની તો પાયલ ગોટી એમના ઘરે છે અત્યારે ને હજુ પણ એમના પિતાથી લઈને કોંગ્રેસના નેતાઓ ક્યારેક ક્યારેક વિરોધ પર આવી જાય છે કે પાયલ ગોટી સાથે જે થયું એ ખોટું થયું છે. ધીરે ધીરે હવે લોકો એ કેસ ભૂલવા લાગ્યા છે. જે નેતાનું નામ અને અમરેલીમાં સૌથી ચર્ચાનું કેન્દ્ર હતા એ કૌશિક વેકરિયા હવે મંત્રી પણ બની ગયા છે. પાયલ ગોટીનો કેસ ફરીથી યાદ કેમ આવ્યો છે, ફરીથી એની ચર્ચાઓ કેમ થઈ રહી છે? તો ગઈકાલે અમરેલીમાં આમ આદમી પાર્ટીની એક સભા હતી, ગુજરાત જોડો કાર્યક્રમ એ જે કરી રહ્યા છે અંતર્ગત સભા હતી અને ત્યારે ગોપાલ ઇટાલિયા પણ ત્યાં હાજર હતા. અમરેલીમાં સભા પહેલાં જે પાયલ ગોટીના ઘરે પહોંચ્યા, એમના જેટલા પણ ડોક્યુમેન્ટ હતા, આખો કેસ જે છે એ કેસની ચર્ચા કરી, એમના ફેમિલી સાથે આજુબાજુના લોકો અને બધા જ બેસી અને કાયદા અને કેવી રીતના કેટલી કલમો એમાં લગાડવામાં આવી છે, ક્યાં કલમોમાં છટકબારી કરવામાં આવી છે, એ બધું જે પાયલ ગોટી અને એમના પિતાને ગોપાલ ઇટાલિયા સમજાવી રહ્યા હતા. એના પછી જ્યારે કાર્યક્રમ હતો એટલે સભા જ્યારે શરૂ થઈ ત્યારે પણ ગોપાલ ઇટાલિયાએ પોતાના ભાષણમાં પાયલ ગોટીના કેસની ચર્ચા કરી, સાથે જ કહ્યું કે ભારતીય જનતા પાર્ટી સામે કોઈ બોલે કે પછી ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતા હોય તો આવી કલમો લગાવવામાં નથી આવતી, કલમો રાતોરાત એમાંથી નીકળી જાય છે. એક દીકરી સાથે જ્યારે આવું થાય છે ત્યારે એની સાથે અન્યાય થાય છે, એનું સરઘસ કાઢવામાં આવે છે અને તો પણ જે લોકો આ કરી રહ્યા છે, જે પોલીસ સામે જે થવું જોઈતું હતું એટલી કડક કાર્યવાહી નથી થઈ. ગઈકાલે જ્યારે પાયલ ગોટીના ઘરે વિઠ્ઠલપુરા જ્યારે ગોપાલ ઇટાલિયા પહોંચ્યા ત્યારે શું થયું, પરિવાર સાથે એમણે શું વાતચીત કરી અને કેસમાં શું થયું છે તે સાંભળો.
તો હવે આમાં આખી ઘટના એવી બની કે ભાઈ જે તે વખતે આ મૂળ એફઆઈઆર થઈ 27/12/2024, આમ તો એક વર્ષ થવા આવ્યો હવે. તો તે દિવસે માનો કે આ ભાજપવાળાના કહેવાથી પોલીસે મન ફાવે એવી કલમ લગાવી અને એફઆઈઆર કરી નાખી અને રાત્રે ને રાત્રે પકડીને સવારમાં પાછા કોર્ટમાં લઈ આવ્યા, મતલબ બધું ઝડપ ઝડપથી કરી નાખ્યું. હવે એને પોલીસવાળાએ એવું કીધું કે ભાઈ આમાં પાયલબેનનું નામ તો 100% ખોટી રીતે છે, પણ બાકીની બે કલમ ખોટી રીતે આવી ગઈ એવું લખીને એને આપી દીધું. આ સમરી શબ્દ છે, કાયદાનો શબ્દ છે, સી સમરી, સી ફાઇનલ. એનો અર્થ એવો થાય કે ફરિયાદીએ ખોટી ફરિયાદ આપી. સી સમરીનો અર્થ એવો થયો કે ફરિયાદીએ ફરિયાદ ખોટી આપી તો પોલીસે ખોટી ફરિયાદ લખી લીધી, એવું લખાઈને આવી ગયું. આ સી લખ્યું ને વર્ગ સી ફાઇનલ, એનો અર્થ જ એવો થાય કે ખોટી ફરિયાદ આપવામાં આવેલ છે. તો ખોટી ફરિયાદ આપીએ તો ગુનો છે.
જો કોઈ પણ માણસ મન ફાવે એવી ખોટી ફરિયાદ લખાઈ દે, પોલીસ લખી લે, પકડી લે, એવું બધું ચાલતું હોય તો આ દેશમાં કાયદો જ ક્યાં વધ્યો? તો કોઈ માણસ ખોટી ફરિયાદ લખાવે એ પોતે એક ગુનો છે. એટલે આમાં કિશોર કાનપરિયા છે એ ગુનેગાર છે અને એની વિરુદ્ધ ફરિયાદ થઈ શકે આ તમારે, અને કરવી જોઈએ મારી દ્રષ્ટિએ. કેમ કે પોલીસે લખી દીધું કે તપાસ દરમિયાન આરોપી પાયલબેન અશ્વિનભાઈ ગોટી વિરુદ્ધ ચાર્જશીટ કરવા માટે પૂરતા પુરાવા ન હોય, આરોપીનું નામ હકીકતની ભૂલથી આવેલ હોય, જેથી અમરેલીમાં ફાઇનલ ભરવામાં આવે છે. તો પોલીસ પોતે લખે છે કે આની વિરુદ્ધ કોઈ પુરાવો નથી, તો જે તે વખતે શું કામ અડધી રાત્રે પકડી ગયા અને જેલમાં લઈ ગયા અને પેલી પરેડ કાઢી બજારમાં સરઘસ. તો મારી દ્રષ્ટિએ પહેલા તો આ કિશોર વિરુદ્ધમાં ગુનો નોંધાવવા માટેની આપણે કોર્ટમાં, અદાલતમાં, આ સ્થાનિક જિલ્લા અદાલતમાં થાય, કેમ કે આ તમારું સમરી ચાલે છે ને, એ સમરી દરમિયાન કોર્ટમાં ખોટી ફરિયાદ આપવા બદલનો ગુનો નોંધાવવો પડે. એમાં હું મદદ કરીશ, તમે બધા જો રેડી હશો તો. બીજું કે પોલીસે એવું લખ્યું કે ભાઈ કલમ 338 મુજબના ગુનાના કોઈ પુરાવા મળેલ નથી. હવે એને તમે સમજો કે આમાં 336, 340, 353, 356, 319, 338 એવી બધી કલમ લાગી છે. 338 એક જ હટાવી દીધી. એનું કારણ શું? 338 છે ને એ ગંભીર કલમ છે. જે તે વખતે ખોટી રીતે આ ગંભીર કલમ એટલે લગાવી કે કેસ વધુ ગંભીર બની જાય, સેશન્સ કોર્ટમાં જ હાલી શકે, એના જામીન સેશન્સ કોર્ટમાં થાય, એનો કેસ સેશન્સ કોર્ટમાં, બધું સેશન્સ કોર્ટમાં, એટલે કે જિલ્લા લેવલની અદાલતમાં થાય, તાલુકા લેવલમાં ન થાય. 338 આ વખતે હટાવી દીધી, એનો અર્થ એ છે કેસ નીચે આવ્યો, તાલુકા અદાલતમાં આવ્યો, જેથી કરીને કેસની ગંભીરતા ઘટી ગઈ. જે તે વખતે કેસને કારણ વગરનો ગંભીર બનાવવા અદાલતની પ્રોસેસ લાંબી થઈ જાય, જામીનની પ્રોસેસ લાંબી થઈ જાય, કેમ કે 338 કલમ જે છે એ 10 વર્ષ અથવા એનાથી વધુ સજાને પાત્ર જોગવાઈ ધરાવતી કલમ છે. એટલે કોઈ કલમ 7 વર્ષ કરતા વધુ સજાની જોગવાઈ કરતી કલમ લગાડે તો એની જામીન ને બધી પ્રક્રિયા ઉપલી અદાલતમાં થવા માંડે. 7 કરતા ઓછું હોય તો એ હેઠેથી ને હેઠેથી હાલતી હોય. કેસને જે તે વખતે લાંબો કરવા, જલ્દી જામીન ન મળે, હેરાનગતિ વધી જાય, રિમાન્ડ મળે તે, એવું બધું કરવા 338 લખી નાખે. અને હવે પોલીસ એમ કહે છે 338 આમાં છે નહીં. એનો અર્થ એ થયો કે જે તે વખતે ફોન કરીને જેમ કીધું એમ પોલીસે કરી નાખ્યું. અને જે માણસે આવું બધું કેવડાવ્યું એને સરકારે મંત્રી બનાવી દીધો હવે, અને એવોર્ડ આપ્યો કે ભાઈ આ કૌશિક વેકરિયાએ આ બધી હલકાઈ કરી, એનો એવોર્ડ આપ્યો એને, કાયદા મંત્રી. કાયદાનો દુરુપયોગ કરતા સૌથી વધુ જેને આવડતું એને કાયદા મંત્રી બનાવો એમ. એટલે એ હવે એ આખા ગુજરાતે આની નોંધ લેવી જોઈએ.
હા, બોલો.
આનું તો અમે આપણે તો પ્રેસ કોન્ફરન્સ કરીને કહેવું પડે કે કેવી રીતે આ કાયદાનો દુરુપયોગ કરે.
નથી આવ્યા?
જે તે વખતે તમે પોલીસે એફઆઈઆર કરી, પાયલબેનનું સરઘસ કાઢ્યું, અને હવે પોલીસે લખીને આપી દીધું ભાઈ પાયલબેનનો કોઈ એમાં કઈ કાઢી લેવાનું છે નહીં, કઈ એવું કઈ નહીતર હાઈકોર્ટથી ન્યાય મળતો તો પોલીસ વાળાને એટલી ઓકાત છે કે આવીને મારામારી કરી જતા.
હા, અપાઈ ગયું.
એને ખબર છે કે હાઈકોર્ટમાં જાવ 20 વર્ષ કેસ હાલશે ત્યાં માણસ ક્યાંય પહોંચી ગયો છે.
આપી આવ્યા?
અને ઘણી વખત આપણને લીગલ સલાહ યોગ્ય ન મળે.
આપી આવ્યા?
જે તે વખતે આ ઘટના બની એની ફરિયાદ જ્યારે કોર્ટમાં પોલીસે રજૂ કર્યા ત્યારે હું હાજર હતો, પણ મારો નંબર ન આવ્યો. તમને ખબર છે, હું બેઠો, બધા વકીલો વકીલો બધું બહુ મોટો તામઝામ હતો. એ વખતે તેથી કોર્ટમાં પોલીસ મારીને લઈ આવે સરઘસ કાઢીને, તો કોર્ટમાં તેથી હાજર કરીને આ લખાઈ દેવાનું કે ભાઈ મને પોલીસે કસ્ટડી દરમિયાન આટલો આટલો જુલમ અત્યાચાર કર્યો. એ તેથી વકીલે ન લખાયું જેણે હોય. હવે તમે હાઈકોર્ટમાં જાઓ, હાઈકોર્ટમાં 20 વર્ષ કેસ હાલ છે, હાઈકોર્ટ વાળા ક્યાં પગાર બંધ થઈ જવાનો, તમારો ન્યાય ન મળે. એ વખતે તે મારે કોની કોની હારે આ વાત થઈ હતી, લગભગ ઘણા લોકો હારે આ વાત થઈ હતી. આપણે અદાલતમાં તેથી તમારું રજૂ કર્યા કોર્ટમાં, અમે બધા હાજર હતા, તેથી આ લખાઈ દેવાનું હતું, તેથી આ વાત રેકોર્ડ ઉપર ન આવી. હવે શું થાય કે પોલીસે તમારા રિમાન્ડ માંગ્યા, રિમાન્ડ માંગીને લઈ ગયા, 24 કલાક પછી પાછા કોર્ટમાં લઈ આવ્યા. ત્યારે એ 24 કલાકમાં શું થયું ત્યાં આપણે નહીં લખાયું હોય.
હા.
આપણે તમને ખબર ન હોય, વકીલને ખબર હોય, વકીલે ન લખાયું. તો તમારે તમને વકીલે ધ્યાન દોરવું જોઈએ કે ભાઈ બેન આવું કઈ ઘટના બની મને કહી દઉં, લખાઈ દઉં. હવે આપણને કોર્ટમાં લઈ ગયા તેથી નથી લખાયું, સીધું હાઈકોર્ટમાં જઈને કહીએ કે ભાઈ હવે મારે આવી રીતના ઘટના બની છે, તો આપણું ઓલું ખોટું પડે. એટલે એ હવે એનો નિકાલ આવવો અટવાઈ જાય. અત્યારે એક જ રસ્તો છે કે આ કિશોર જે છે એની ઉપર કાયદેસર ફરિયાદ થઈ શકે, કેમ કે હવે તો પોલીસે લખીને આપ્યું છે પાયલબેનનું નામ ખોટું, તો આવી ખોટી ફરિયાદ હું કામ કરી? અને જેણે ખોટી ફરિયાદ આધારે પગલાં લીધા એ બેની ઉપર આપણે કોર્ટમાં વ્યવસ્થિત રીતે ફરિયાદ આપવી જોઈએ.
એ વખત કોર્ટમાં આપણે માર મારવાની ફરિયાદ ને એ બધું નથી કર્યું. આપણે રાત્રે 12 વાગે ધરપકડ કરી હતી, રેસ કર્યો એ અને સરઘસ કાઢ્યો એ.
ઈ જ હું તમને કહું છું, એ વખતે શું થયું, હું હતો એટલે હું તમને કહું, એ વખતે જે કાંઈ આ ઘટના બનીને એ કોર્ટમાં રજૂ કર્યા ત્યાં નથી લખાયું, અમને કોઈ કીધું નહીં.
હા હા
ભાઈ અહીંથી રાતે 12 વાગે લઈ ગયા, બરાબર, વહેલા 6 વાગે એફઆઈઆર લખાણી છે.
હા. હમ
એફઆઈઆર નો જે ટાઈમ છે તમારી, બરાબર, એ લખાવાનો સમય છે 5:30 સવારમાં.
હમ
જો આમાં લખ્યો 28 તારીખે 5:30 એફઆઈઆર લખાઈ, પણ તમને પકડી ગયા 27ની રાતે 12 વાગે, 27ની, બરાબર.
હમ. સારું, પેલા.
મેં કાગળ વાંચ્યા, હવે થયું હું તમે સમજો, એ વખતે હું થયું હવે સમજો. 27 તારીખની રાત્રે 12 વાગે ઘરેથી લઈ ગયા પોલીસ વાળા, રાતે 12 વાગ્યા પછી 28 તારીખ થઈ ગઈ. તમને લઈ ગયા ત્યારે એફઆઈઆર નહોતી. અહીંથી પોલીસ સ્ટેશન લઈ ગયા, બેહાડી દીધા, માથાકૂટ ને બોલચાલ જે કાંઈ ત્યાં બધું દમદાટી થઈ ગયું. પછી 28ની સવારે 5:30 વાગે એફઆઈઆર થઈ. એ પછી શું થયું કે બેનની ધરપકડ જે થઈ ને સાંજે 4:30 વાગે થઈ. કેટલા વાગે કહું, 28 4:30 આસપાસ એફઆઈઆર ધરપકડ બતાવી. એનો અર્થ એ થયો કે રાતના 12 વાગ્યાથી લઈ બીજા દિવસના 4:30 વાગ્યા સુધી અધરો અધર રાખ્યા. એ ગુનો છે. એફઆઈઆર પહેલા રાતના 12 થી સવારના 5:30 એફઆઈઆર પહેલા પકડ્યા, એટલે એ જે કાંઈ 5-6 કલાક હોય એ પહેલાની ખોટી થઈ. એફઆઈઆર લખાઈ ગયા પછી 4:30 એરેસ્ટ બતાવી, એ તો હતા પોલીસ સ્ટેશન, એરેસ્ટ બતાવી દેવાની જરૂર હતી, તો બીજા કેટલા કલાક થયા, એટલે કુલ મળીને 15, 17, 16 કલાક જેવી એમની ગેરકાયદેસર કસ્ટડી છે. હવે એને 4:30 એરેસ્ટ બતાવ્યા 28 તારીખે, એટલે 29 તારીખે એને કોર્ટમાં લઈ ગયા પહેલી વખત. તેથી જે વકીલ હતા એને લખાઈ દેવાની જરૂર હતી ઓન પેપર કાગળમાં લખીને કે આને 12 વાગે લઈ ગયા છે, એફઆઈઆર 5 વાગે થઈ છે, ધરપકડ 4:30 બતાવી છે બપોર પછી. આટલું ખોટું લખાવેલ નથી, નથી લખાવેલું. ન્યા ખાલી બોલીને વાત થઈ છે, લખીને નથી થઈ. બોલાયેલું ગાયબ થઈ ગયું. હવે એનો કઈ વિડીયો ઓડિયો પૂરી થાય છે નહીં, કોર્ટમાં કોણ શું બોલ્યું છે. લખાયેલી વાત જે છે હવે રિમાન્ડ રિપોર્ટ છે, બરાબર? એમાં એનો જે હુકમ હતો એ ક્યાં ગયો? હવે હું થયું, આપણે એમ કે પોલીસે માર્યો ફરિયાદ, પછી હું થયું એને રિમાન્ડ માંગ્યા, રિમાન્ડ માંગ્યા 29 તારીખ, અને દોઢ કે 2 દિન રિમાન્ડ હતા ને, 2 દિન, એટલે તમારે 30 બરાબર, એક અડધો ને એક આખો દી હતો.
24 કલાક.
એમાં એને સરઘસ કાઢ્યું, ફરીથી કોર્ટમાં લઈ ગયા બીજી વખત પાછા. ત્યારે હું ત્યાં હતો અને આ કાગળ હું બધા જોતો હતો. તે દિવસે જે વકીલે સેશન્સ કોર્ટમાં રજૂ કર્યા તે દિવસે કીધું નહીં કે આ સરઘસ કાઢ્યું છે, લખીને કહેવાની વાત હતી. લખાઈ દેવું પડે ને કે ભાઈ તમે મને રિમાન્ડમાં મોકલ્યા, તમે એટલે જજે પોલીસને રિમાન્ડમાં જે માણસ હોય એ જજનો માણસ ગણાય, પોલીસનો ન ગણાય. તો જજના માણસને પોલીસે માર માર્યો, સરઘસ કાઢ્યું, આમ કર્યું તેમ કર્યું, એ પાછા રિમાન્ડ પછી ફરીથી એકવાર કોર્ટમાં લાવ્યા ત્યાં ન લખાયું. એટલે કાગળ ઉપર ક્યાંય મને માર્યો કે મને સરઘસ કાઢ્યું, મને આમ કર્યું એવું કાંઈ લખાણ છે નહીં, એ મારા ધ્યાનમાં છે એ વખત. હવે એ વખતે ધ્યાન કોણે દોરવાનું હતું? જે જાણતા હોય એને તમને અમને કહેવાનું હતું ભાઈ ફરિયાદ આપી છે. આ બોટાદમાં કડદા કાંડ થયો, એમાં પોલીસે માર માર્યો તો અમારા દસેક લોકોએ ફરિયાદ લખાવી કોર્ટમાં. એને કોર્ટમાં રજૂ કર્યા ત્યારે બધા લેખિતમાં આપ્યું કે મને હાથે માર્યું, પગે માર્યું, એની એફઆઈઆર થઈ. અત્યારે ફરિયાદ ચાલુ છે કોર્ટમાં. માર માર્યા પછી પહેલું જ તે પગથિયું સ્થાનિક અદાલત છે. તમને ન ખબર હોય, અમારે જેવાને ખબર હોય ને, વકીલ બકીલ હોય એને ખબર હોય, એને તમને કેવું પડે અથવા મારે કેવું પડે તમને કે ભાઈ આ છે, તમારે ફરિયાદ લખાવવી છે, તમે ના પાડો છોડી દેવાની વાત, બરાબર? હવે એ થઈ ગયું. એ પછી હું થયું, વાહેથી તમને કોકે કીધું કે હાલો હાઈકોર્ટમાં, હાઈકોર્ટમાં આવી બધી જલ્દી હાઈકોર્ટ ભેગું થાય ને એટલે છૂટું પડે. અહીં શું થાય કે અહીં સમાજ ભેગો થાય, નેતા આવ્યા કરે, પાર્ટીઓ આવ્યા કરે, સંમેલનો થાય, સભા થાય, લોકો સુધી વાત સતત પહોંચે, ભીમાં આવે અને કંઈક કરવું પડે. હાઈકોર્ટમાં જાઓ એટલે 20 વર્ષ લાંબુ થાય.
રાયે રિપોર્ટ કર્યો છે,
હે, એટલે હવે અત્યારે શું થયું? હે,
રાયે જે રિપોર્ટ કર્યો છે એને જે તપાસની અધિકારીને જેને હોતું હતું ને, અને એને જે રિપોર્ટ કર્યો છે એમાં એને ઉલ્લેખ દીધો છે રાતે 12 વાગે ધરપકડ કરી છે, સરઘસ કાઢ્યું છે, ડ્રેસ કર્યું છે, એને માર અને એકનો આ નથી લીધો.
હા, સમજી ગયો.
માર મારવાનો જે મુદ્દો છે એમાં એને એવું લખી નાખ્યું કે ભાઈ આને કોઈ સબૂત નથી.
ધારો કે આલો માર મારવા વાળું એની રિપોર્ટમાં ન આવ્યું તો ઓલું 12 વાગ્યા વાળું તો આવ્યું, એટલા પૂરતું થવું જોઈએ.
હા હા, એ આવ્યું, એ આવ્યું, સરઘસ આવ્યું, પછી પ્રેસ કોન્ફરન્સ આવી.
હા તો હા હા તો હા તો એટલા પૂરતું તો આવવું જોઈએ ને.
આ લોકો પાછળ ઉભા રહી. એ હા, એ એને રિપોર્ટ દીધો, એ એના રિપોર્ટમાં છે.
નહીં તો એ નહીં, એટલા પૂરતી ફરિયાદ ક્યાં? આ પરમાર વિરુદ્ધ ફરિયાદ થવી જોઈએ તો એ વખતે.
હા, એ નથી એટલી કીધું ને.
હા, એટલે એના માટે હવે મારું એવું માનવું છે કે જો આનો કોર્ટ કચેરીમાંથી કઈ બધું જ થઈ જાય એવું ન હોય, સમાજની વચ્ચે પ્રશ્ન જાય તો પ્રેશર આવે.
હા હા
એ તે વખતે બેનનું નામ નીકળ્યું એટલે જ આખા ગુજરાતમાં હોવા થઈ ગઈ.
હા
ઈ તેમ અદાલતમાં ગયા હોત તો 20 વર્ષે નોંધ કરે.
હા
સમાજમાં પ્રશ્ન ગયો, સમાજમાં આક્રોશ તો ટીવીમાં આવ્યું, છાપામાં આવ્યું, બધી પાર્ટીના રાજકારણીયા મીડિયા આવવા, હો હાથ આવવા માંડી તો પ્રેશર આવ્યું. ફરીથી આ વાતમાં સમાજ આખી બધી જ પાર્ટી ઇન્વોલ્વ કરવી જોઈએ. તમારે કેવું છે કે આવો બધા હાલો, એમાં હું વાંધો ન્યાયની વાતમાં. નહીતર એ બધું તો સમજો કે મારે બહુ વિડીયો ચાલુ બોલાય નહીં.
હા હા
અત્યારે મુદ્દો શું છે કે એણે પાયલબેનનું આખું નામ કાઢી નાખ્યું, એનો અર્થ એ થયો ફરિયાદીએ ખોટી ફરિયાદ આપી.
હા હા
338 કાઢી નાખી, એનો અર્થ એ થયો પોલીસે ખોટી ફરિયાદ લખી.
હા
આ એનો અર્થ આ નીકળે છે તો એ ખોટું કરનારા ઉપર હવે તો ફરિયાદ કાયદેસર થઈ શકે અને અહીંથી જ તેમ હાઈકોર્ટ બાયકોર્ટની કઈ જરૂર નથી, એ તો અહીંથી જ થવાની છે.
હા હમ
અને એમાં એવું હોય તો તમારે બધાને ગણતરી પાછા મળીને લખીને કાગળિયા કરીને નાખીએ કોર્ટમાં, અહીંયા સ્થાનિક કોર્ટમાં કે ભાઈ આ કિશોર ઉપરની એની હારે જે કઈ મળતિયાઓ છે, પીએસઆઈ પરમાર, ઓલો પીઆઈ પરમાર હું છે, હા એ બધા ઉપર નાખીએ અને કાગળિયા જીવતા રહે, લખેલું હશે તો રહે, બોલેલું વયું જાહે. અત્યારે હાલ પૂરતો આ મુદ્દો છે. પહેલા જ મંજૂર થાય કે ન થાય આપણો વિષય ક્યાં છે? આપણું પોલીસે લખીને આપી દીધું, હવે મંજૂર જ થવાનું હોય.
હા
એ પોલીસ નવે એને લખી નાખ્યું કે આરોપી નથી. તો સૌથી મોટો મુદ્દો એ છે કે પહેલા તો ગુજરાતભરના લોકોને આ વાત કહેવામાં આવે કે જો આવા ધંધા હાલે છે. મેન મુદ્દો તો ઈ છે.
હા
અને જેણે આ ધંધા કરાવ્યા એને સરકારમાં મંત્રી બનાવ્યો છે આવા ધંધા કરવા માટે કે ભાઈ આને આ બે વસ્તુમાં મને રસ છે કે આપણે કરવું જોઈએ કે એને ભાઈ આ હા એવું કરાય કરાય, સંમેલન બોલાવવું જોઈએ.
હા
હું તો કહું સ્પેશિયલ તમારે ગુજરાતભરના લોકોને આહવાન કરે, બધી પાર્ટીના બોલાવો, મારે મારી આપવીતી કેવી છે અને આ કાગળ બતાવો આખા ગુજરાતને, મહાસંમેલન બોલાવો. ભલે હું તો કહું 20 જ લોકો આવે સંમેલનમાં, પણ એ 20 લોકોને ખબર હોય કે ગુજરાતમાં હું થઈ
20,000 આવી છે.
નહીં. તમે બોલાવો, આયોજક તમે, સર્વપક્ષી મીટિંગ બોલાવો, બધા જ આવો.
20,000. હા
અને તમારે એક જ મુખ્ય
કરો, એ ભાઈ કે ભલે 20 જણા આવે, પણ હા બતાવો, આ બે બરોબર રાઈટ છે, એમાં કોઈ
આખા ગુજરાતને બતાવો કે આ ધંધો હાલે. કોર્ટ કચેરીમાં 40 વર્ષ લાગવાના.
તમારે કોઈ ભાડા બતાવી નહીં દેવા પડે એમનું.
તેમ હમણાં બતાવવાના આવતી ચૂંટણી ઘર ભેગા થાય ને તમે એલાન કરો કે ભાઈ આવા નો હાલવા જોઈએ.
કાંઈ સ્વયંભૂ માણસ આવી સ્વયંભૂ હા, અને ગોપાલભાઈ એક મિનિટ, તમે છે ને એક લેખિત એને આપી દો કે આને રજૂઆત કેવી કરવી, એ લેખિત હવે લેસન કરી લે બેન કે હું બોલું, પ્રેસ કોન્ફરન્સ કરવી તો હું બોલું, એ તમે લેખિત થોડુંક આપી દો.
અને તમે પાછા મંત્રી ક્યાં બનાવ્યા? પ્રેસ કોન્ફરન્સ નહીં, સભા કરો, સભામાં ભાષણ કરો ને કયો કે ભાઈ જો આવું થયું છે ને આખા ગુજરાતની બહેનોને કયો કે આવા ધંધા હાલે.
આ સભા કરો એમાં તમે અમારા માટે તમે એટલું કષ્ટ લ્યો, લેખિત આપો ને એટલે બેન બોલી હું બોલું, બરોબર ને બેન?
હું તો મારી તો એટલી વિનંતી છે, કોર્ટ કચેરી વાળું હાલતું રહે એમાં અમે સમર્થન મદદ કરશું, પણ તમે હમણાં જ આ દિવાળીનું વેકેશનમાં તે સંમેલન બોલાવવા 15 દિવસના ગાળે તારીખ નક્કી કરીને એલાન કરો કે ભાઈ હું કંઈક મારા મંદિર, હે આ બધા અને બધી પાર્ટી તમે બોલાવો, જગ જાહેર
હા, બરાબર, પબ્લિક સાચી. હવે બે સુરત વાળા આવ્યો હોય તો સુરત જઈને કહેવાના છે આ જો મુંબઈ વાળા આવ્યો હોય તો કે
હા, આ એવું
ત્રણેય પાર્ટી બોલાવો, આવો ભાઈ જેની બહેનો દીકરીઓ પ્રત્યે લાગણી હોય બધા આવો ને અમે જોઈએ કોણ કેટલા સમર્થક છે અને કયો. અને અત્યારે દિવાળીનું વેકેશન છે, પબ્લિક ફ્રી હશે તો ધ્યાનથી સાંભળશે ઘટના હું બની, કોઈને ખબર જ નથી તમારું નામ કાઢ નાખ્યું એફઆઈઆરમાં. બધાનો આ ત્રણેયનો 338 મુજબ ગુનાને લગતા કોઈ પુરાવા મળેલ નથી અને ભૂલથી કલમ એડ થયેલ છે. જો બોલો તો તમને પગાર શેનો આપવાનો? ભૂલથી કલમ એડ થયેલ છે આવું લખીને આપ્યું. તો ભૂલથી આવી મોટી કલમો એડ થઈ ગઈ તો અમારે શું સમજવાનું?
એ કોર્ટ માન્ય રાખે.
કાલ તમે ખૂનની એડ કરી નાખો ભૂલથી, પછી કે રમેશભાઈ જીવે છે, અમને નહોતી ખબર જીવે છે, અને અમારે ખોટું 100 મહિના જેલમાં રહેવાનું.
એમાં ચાર્જશીટ રજૂ કરીને એમાં એવું લખેલું છે કે લેટર ઓરિજિનલ છે, સાઇન ઓરિજિનલ છે. ચાર્જશીટમાં એવું લખી નાખ્યું કે લેટર ડુપ્લિકેટ હતો.
હા, પણ એટલે જ 338 એટલે જ કાઢ નાખી, એ ડુપ્લિકેટ લેટરની કલમ છે. કોર્ટમાં આ કિશોર અને પીએસઆઈ પરમાર અને જે કઈ કોન્સ્પિરેટર છે એના વિરુદ્ધમાં આપણે એક ફરિયાદ આપવી જોઈએ પોલીસના રિપોર્ટના આધાર ઉપર.
પાણી.
પોલીસે તો કહી દીધું કે ભાઈ હવે આ ગુનેગાર નથી, બરાબર? અને એક સંમેલન બોલાવવું જોઈએ અને સંમેલનમાં તમારે જગ જાહેર કહેવું જોઈએ. ગંભીર કલમો લાગી ગઈ, અહીંયા ગંભીર કલમ લાગી ગઈ, ભાજપની આમે બોલવા માંડે એટલે ગંભીર કલમ, અને પાછળથી પાછી કલમ હટી જાય એટલે બધું આ તો કઈ કાયદો થોડો જ, આ તો મન ફાવે એવું છે. એટલે તમે એમાં નિર્ણય લ્યો. હાલ પૂરતું હાઈકોર્ટ વાળું તો હવે
લાઈવ છે, લાઈવ છે.
જોઈ લેશે એનું શું અપડેટ છે અત્યારે. અને હાઈકોર્ટમાંથી તો અત્યાર સુધીમાં કેસોમાં ઘણા લોકોને કંઈક નાની મોટી ઘટના બને એટલે હાઈકોર્ટ જતા હોય, પણ હાઈકોર્ટમાં તો મારો અનુભવ બહુ સારો રહ્યો નથી. તમે ક્યાંય પણ પોલીસ વિરુદ્ધની વાત હાઈકોર્ટમાં લઈને જાઓ એટલે હાઈકોર્ટ પોલીસને સોંપે, જો નાની તપાસ કરો તો રમેશભાઈ ફરિયાદ લઈને આવે, સાચું છે ખોટું, અને અમને અઠવાડિયામાં રિપોર્ટ આપો. ભાઈ એના પોલીસ વિરુદ્ધની ફરિયાદ લઈને હાઈકોર્ટ જાય એ તપાસ પોલીસને સોંપે, તો શું કરવાનું? આવું હજારો કેસમાં થયું છે. પોલીસ એફઆઈઆર ન લખે એટલે તમે હાઈકોર્ટ જાઓ એટલે હાઈકોર્ટ પોલીસને સોંપે, આની તપાસ કરો, આ ભાઈ સાચો છે ખોટો.
અને બે માસી છે એ તો.
તો વર્ષોથી આ ખેલ હાલે છે, પોલીસની ખેલ ખબર છે, જનતા બચારી ભરોસો રાખે છે કે હાઈકોર્ટમાં ન્યાય મળશે, પણ એવું નથી થતું ત્યાં. અનેક કેસોની અંદર ભાઈ જો ઘણે ત્યાં શું થાય છે, હું હાઈકોર્ટ પાસે ગયો કે મારે આ વિરુદ્ધમાં પોલીસે મને હેરાન કર્યો, મને આમ કર્યું તેમ કર્યું, મારી ફરિયાદ નોંધતા નથી. તો હાઈકોર્ટે બેમાંથી એક આદેશ આપવો જોઈએ કે તારી ફરિયાદ નહીં નોંધાય અથવા નોંધાઈ જશે. બેમાંથી એક, એને બદલે ત્રીજું કાઢે છે, પોલીસને સોંપે છે, જોવો ભાઈ આ ભાઈ લઈ વાત લઈને આવ્યો છે, સાચી છે ખોટી, અઠવાડિયામાં ચેક કરીને અહેવાલ આપો. ભાઈ અહેવાલ નહીં, ભાઈ એ નથી કરતો એટલે તારી પાસે આવ્યા છે, અહેવાલની ક્યાં વાત જ છે.
મને હલવાડી
એટલે ગુજરાતભરમાં આ ધંધો હાલે છે અને નાના મોટા ઠપકા આપીને વિડીયો બને એવું કરીને છોડી મૂકવાના.
પરસેવો કઢાવી નાખ્યો હો અમને.
એટલે હવે જનતા જગાડવી એ એક રસ્તો છે મારી દ્રષ્ટિએ, અને એમાં બધાય સંમત હોય તો કરવું જોઈએ.
આનો ચાર્જ લઈ લે, કાલ કાલ ફોન કરીને ચાર્જ લઈ.
અને તે દિવસે પરિણામ હું કામ મળ્યું છે? જનતા જાગી એટલે જ મળ્યું છે. એ દિવસે બધું થયું, જામીન મળ્યા, ફટાફટ નામ નીકળી ગયું, રિપોર્ટ આવ્યો ને, એટલે હું કામ થયું? કઈ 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 હારા છે એટલે થોડું થયું. જજની બીકે નથી થયું. જજ તો તે દી જાણતો જ ખોટું છે, ક્યાં ન્યાય નો આપ્યો.
જનતાની બે.
પોલીસ ઉપર પ્રેશર આવ્યું તો પોલીસે તરત લખીને એક કાગળ એ દિવસે માં આપ્યું હતું, હું હતો ત્યારે, કે ભાઈ આ 189 નો રિપોર્ટ આઈપીસી. એટલે જનતા સુધી વાત પહોંચાડવાની કોશિશ કરો એવી મારી વિનંતી. તમારે કઈ કેવું હોય કયો, સાંભળીને પાછી બધા ચર્ચા કરી લઈએ.
તમને જેલમાં હું હું થયું કયો ગોપાલભાઈ? જીતુભાઈ ખતરા એ આરોપીને. બિચારા.
એ તો બીમાર માણસ છે,
હવે તમે વિડીયો બંધ કરી લે, પેલા ચા પી લે ભાઈ.
હેલો, હા બોલ.
મને ખ્યાલ છે ને, હગા મળ્યા હતા, મને બધી વાત થઈ.
એ ભાઈ ચા ઠરી જાય, પેલા ચા પાઈ દો, તમે બંધ કરો કે
હે, મીટિંગ
એક તો શું થાય છે કે
પાણી ચા પાણી આપો.
8 વાગે છે, હજી વિઠ્ઠલપુર છીએ,
મોટા ભાગે ક્યારે આવી ખોટી ફરિયાદ થાય ને એટલે લોકો ભાજપની વાતોમાં આવી જાય છે કે થોડુંક સંકલન કરશું તો એ છોડી દે.
એટલે જ્યાંથી ત્યાં પૂગતા લગભગ 8:15 જેવું થઈ જાય.
પણ એવું કઈ થતું નથી. જે હમુના હામાં હાલો તો જે સારું થાય ને એ બીક માર્યો નથી થતો.
હા, તો કાંઈ નહીં, 8:15 8:30 વાગે ચાલ.
એ તે દિવસે તમારા હગાને મેં કીધું.
હિરણભાઈ, હિરણભાઈ. બંધ કરી દો.